લાઈવ સેશનમાં અત્યારે ખૂબ જ તાબડતોબ ન્યૂઝ આવ્યા છે. યુપીએસસી મેન્સનું રિઝલ્ટ આવી ગયું છે અને નરેન્દ્ર સર, કોંગ્રેચ્યુલેશન.
અરે વાહ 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 વાહ,
live સેશનમાં
Thank you, thank you,
Congratulation,
ખૂબ ખૂબ અભિનંદન આપને. સરે
thank you, thank you
congratulation, congratulation, congrats, congrats, congrats.
UPSC mains clear કરી દીધી છે.
sir, thank you.
Sir, live સેશનમાં બધા વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે અને અત્યારે જ હમણાં જ રિઝલ્ટ આવ્યું છે અને આ લાઈવ સેશનમાં
હા
જોરદાર.
અમને અમને ખૂબ આનંદ થઈ રહ્યો, કારણ કે આપણે મેન્સનું ભણાવીએ છીએ અને મેન્સનું રિઝલ્ટ આવ્યું.
યસ યસ,
તો લાઈવ સેશન ચાલુ રાખવું
thank you,
જોરદાર, જોરદાર,
છે કે?
thank you, thank you.
જોરદાર.
ના sir, I am sorry to say, પણ મતલબ હાલમાં મતલબ એટલો ભાવુક થઈ ગયો છું, મને ખબર નથી. જસ્ટ મારા દોસ્તો આયા, મતલબ સર ને એ લોકો આવ્યા છે અને મને જસ્ટ, યસ સર, તો
Yes yes
આવો આવો સર,
yes
તો જસ્ટ મને અ, અ, જે ન્યૂઝ આપેલા છે મારા માટે બહુ સારામાં સારા ન્યૂઝ છે, કારણ કે હું ઘણા સમયથી અને આતુરતાથી વેઇટ કરતો હતો કે મારું રિઝલ્ટ આવે અને અ, સારું એક પીડીએફમાં મારું નામ આવે.
આવો આવો. હા હા,
હંમેશાથી મેં આના પ્રિપરેશન પ્રિપરેશનમાં જ હંમેશા જ મારો મેઇનલી ટાઈમ આપ્યો છે. એન્ડ હું બહુ અ, મતલબ ખુશ છું કે તમે સૌ લોકો આયા અને મતલબ આ ન્યૂઝ આપેલા મને કે
વાહ સર, આ
mains
એ
મેન્સમાં પાસ થઈ ગયા છે. આ રહ્યું સરનું રિઝલ્ટ આવી ગયું છે અને એમનું નામ એમાં બોલાઈ રહ્યું છે.
યુપીએસસી ની યુપીએસસી ની મેન્સ પાસ કરવી ઇટસેલ્ફ અ બિગ ટાસ્ક.
યુપીએસસી મેન્સ પાસ થઈ ગયા. Sir, please please.
Thank you, thank you so much. કે અ, હું જે પણ મતલબ આ હાલમાં પાસ તો થયા છે, ચલો આ સેકન્ડરી મેટર છે, અંદરથી બહુ ખુશ છું. પણ આજ મતલબ જે પણ મેં પ્રોસેસ ફોલો કરી છે, કપિલ સરે પણ જે પણ પ્રોસેસ ફોલો કરી છે એમના પ્રિપરેશનમાં, જેટલું પણ થશે મારાથી, જેટલું પણ ગાઈડન્સ અપાશે, આ જ ગાઈડન્સ હું તમને જેટલું મારાથી પોસિબલ થશે એ આપવાની ટ્રાય કરીશ કે જેથી તમે પણ આજે સફળતા, તમારી જે ડ્રીમ જોબ છે, ડ્રીમ જોબને તમે હાસિલ કરી શકો અને ફ્યુચરમાં તમે જે તમારી ડ્રીમ જોબ છે, તમારી જે ડ્રીમ પોસ્ટ છે, એ પોસ્ટ ઉપર બેસી શકો, રાઈટ? તો સર, હું વધારે તો વધારે પડતું નહીં બોલી શકું, કારણ કે એક અંદરથી મને અલગ જ અત્યારે મને એમ થાય છે કે હું મારે પહેલા મારા પપ્પાને ફોન કરવો છે, કારણ
હા હા, આટલી બધી જે મહેનતનું result. Yes yes, please
Yes, please please
કે
please please, અત્યારે લાઈવમાં કરી દો પપ્પાને ફોન.
please, અત્યારે લાઈવમાં
યસ,
હા મમ્મી,
હા, બોલો.
શું કરો છો?
હા, રિયા, તમે શું કરો?
પપ્પા સુઈ ગયા કે છે?
હા.
તો જ- હા તો આ- આપજો ને તમે તમે ત્યાં જ રહો, પપ્પાને આપજો ને.
જાગ જાગે. હા હા.
સિરિયલ
એમને તો સ્પીકર.
પાસ થઈ ગયા.
હા, પાસ થઈ ગયો, તમને ખબર પડી ગઈ?
હા, congratulation.
Thank you, thank you mummy, thank you.
હા, સારું સારું, ભગવાન માતાજી તમારે સારું આગળ વધો સારી રીતે સારું.
હા, યસ. હા
માતાજી, હા, હાલે.
હા પપ્પા, હા પપ્પા, યુપીએસસી નું રિઝલ્ટ આવ્યું છે મેઇન્સનું, તો થઈ ગયો પાસ એમાં. Thank you, thank you.
ત્રીજી વાર છે એટલે બહુ આપણા જેવા માટે બહુ હોય,
હા, જસ્ટ અત્યારે અચાનક જ આવ્યું, અચાનક જ
ત્રીજી ત્રીજી વખત પાસ થયા એટલે.
અચાનક જ. આજે શું આ લેક્ચરમાં હતું અને અચાનક જ આ બધા દોસ્તો આવ્યા અને એમને કીધું કે પાસ થઈ ગયા છે, તો મેં કીધું પેલો ફોન હું પછી તમને બધાને પછી ઓલું કરીશ, પપ્પાને પેલા ફોન કરી લો એમ.
રોજનું થયું.